ચાલો, તો હવે આપણે સરવાળાને બાદબાકી શીખીએ. પહેલાં આપણે સરવાળાના દાખલા શીખીએ. સરવાળો એટલે વત્તા એમ કહો ને તમે. વત્તા એટલે વધતા, વધે. વત્તા કરીએ તો શું થાય? સંખ્યા વધે, મોટી બને. કેવી બને? મોટી બને. બંનેને ભેગું કરવાનું. બે ભાગને ભેગા કરીએ તો એને શું કહેવાય? વત્તા. ચાલો, તો આપણે આજે વત્તાના દાખલા શીખીએ. ચાલો, આવડે ને તમને દાખલા? હા. તો આરાધ્યાબેન, કઈ કઈ સંખ્યાનો સરવાળો કરશો?
3 ને 6.
3 ને 6. સારું, ચલો કરો. કેટલા છે બોલો? 3. કેટલા છે? 3 વત્તા 6. ચાલો, આને શું બોલાય એ બોલો પહેલાં. 3 વત્તા 6. ચાલો, 3 વત્તા 6 કેટલા થાય? ચાલો, પહેલાં કેટલા છે? 3. તો ચાલો 3 ગણો. 1, 3. ચાલો, હવે 3માં કેટલા ઉમેરવાના છે? 6. તો બીજા 6 લો. હા, 1, 2, 3, 4, 5, 6. ચાલો, હવે બંનેને ભેગા ગણીએ. વત્તા એટલે વધશે કે ઘટશે? વધશે. ચાલો, કેટલા થાય ગણો. 1, 2, 3,
4, 5, 6, 7,
8, 9. કેટલા થયા? 9. ચાલો, આમાંથી 9 શોધીને મૂકો. સરસ, તાળી પાડો. આરાધ્યાબેનને સરવાળાના દાખલા આવડી ગયા. ચાલો, કરવાના ને બધા? હા.